ડેડિયાપાડા તાલુકાના સામરઘાટના સનિયાભાઈ વસાવા ગલગોટા અને ગુલાબની ખેતી કરી બમણી કમાણી કરી રહ્યા છે. તારીખ 18/12/2024ના રોજ મળતી જાણકારી મુજબ ગલગોટા અને ગુલાબની ખેતી કરી બમણી કમાણી કરતા ડેડિયાપાડા તાલુકાના સામરઘાટ ગામના પ્રગતિશીલ યુવા ખેડૂત સનિયાભાઈ વસાવા મહિને 35થી 40 હજારની કમાણી કરે છે. 2 એકર જમીનમાં દેશી છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરી ફૂલોની સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરી અન્ય માટે પ્રેરણારૂપ બન્યા છે. ડેડિયાપાડા યાહોમોગી ચોક પાસે ગલગોટાના ફૂલહાર બનાવી વેચાણ કરે છે. તેઓ સ્થાનિક અને અન્ય સ્થળોએથી ઓર્ડર આવતા હોય તહેવારો અને અન્ય પ્રસંગોમાં ભરૂચ, અંકલેશ્વર અને નર્મદાથી ફૂલોની માંગ આવે છે. ફૂલોની ખેતીમાં નવીન પદ્ધતિઓ અપનાવવા માટે તાલીમ પણ મળેલ છે. તે બદલ સરકારશ્રીનો આભાર માન્યો હતો.
મારું નામ વસાવા સનિયાભાઈ ગંભીરભાઈ, ગામ સામરઘાટ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. અમે શરૂઆતમાં કપાસ, તુવેર, મકાઈને એમ ખેતી કરતા હતા, તો તેમાં આવક સારી એવી નહોતી મળતી. 6 મહિનાની એવી આવક મળતી હતી. તો અમે કંપનીમાં ગયા ને કંપનીમાં કામ કરતાં કરતાં ખ્યાલ આવ્યો, ફૂલો માર્કેટમાં આવતા હતા એ જોયા. એ જોઈને પછી અમારા વિચાર બદલાય એમ ફૂલો બનાવવાનું. તો ફૂલો અમે માર્કેટથી લાવીને વેચતા હતા અને પછી જાતે બનાવવાનો વિચાર કર્યો એમ. તો જાતે ફૂલો બનાવ્યા, ગુલાબ, ગલગોટા અને એ બધું બનાવતા છે. અમે આની અંદર બિલકુલ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાંથી અમને સારી એવી આવક મળે છે. ને અમે ફૂલમાં 3-4 ગાયો છે, એનું છાણિયું ખાતર વાપરીએ છીએ ને સરકાર શ્રી તરફથી અમને બોરને મળેલું છે, તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.